કચ્છના નખત્રાણાના દેવપરયક્ષ ગામના નીલમબેન ભીમાણી આજે મહિલા સશક્તિકરણનું જીવંત ઉદાહરણ બન્યા છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત વડોદરા ખાતે 15 દિવસની ખાસ તાલીમ મેળવી તેઓ હવે ખેતરોમાં ડ્રોન દ્વારા દવા છંટકાવ કરી રહ્યા છે. જે કામમાં પહેલા આખો દિવસ જતો હતો, તે હવે ડ્રોનની મદદથી ગણતરીના કલાકોમાં પૂર્ણ કરી તેઓ સમય અને શ્રમની બચત કરી રહ્યા છે. રાજ્ય સરકારની 60% સબસિડીની સહાયથી આત્મનિર્ભર બનેલા નીલમ ભીમાણીને હવે વિવિધ તાલુકાઓમાંથી ઓર્ડર મળી રહ્યા છે. આધુનિક ટેકનોલોજીના સમન્વયથી તેઓ માસિક સારી આવક મેળવી પોતાના પરિવારનું ગુજરાન સન્માનભેર ચલાવી રહ્યા છે. નીલમ ભીમાણીની આ સફર અંતરિયાળ વિસ્તારની અન્ય મહિલાઓ માટે પણ આકાશ આંબવાની નવી પ્રેરણા પૂરી પાડી રહી છે.
નમસ્કાર, મારું નામ નીલમ ભીમાણી છે. હું કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના દેવપર યક્ષથી આવું છું. અમે સંકલ્પ વિકાસ યાત્રામાં મેં આ ડ્રોન જોયેલું. એ ડ્રોન જોયા પછી એવો એક વિચાર આવ્યો કે આ ડ્રોનની ખેતી અમે અમારા ખેતરમાં પણ કરીએ અને બીજાને પણ લાભ અપાવીએ. એના અંતર્ગત અમે એનઆરએલએમ દ્વારા અમને આ યોજનાનો લાભ મળેલો. અમે જીએસએફસી ખાતે 15 દિવસીય તાલીમ હતી. એ તાલીમમાં આવવા જવાને રહેવાના ખર્ચ કે ગવર્મેન્ટનો ખર્ચ કરેલું. એ તાલીમમાં અમને ડ્રોન કેવી રીતના ચલાવવાનું, એનાથી શું શું ફાયદા થઈ શકે એના વિશે બધું શીખવાડેલું. અને પછી આવીને અમારા ગામમાં અમે આ ડ્રોનનો ઉપયોગ કર્યો. અમે એ ડ્રોનથી દવા છાંટી, ખેડૂતો સાથે મિટિંગો કરી, ખેડૂતોને એના ફાયદા વિશે સમજાયું કે જે આપે પહેલાં આખા દિવસનું કામ હતું એ આપે થોડાક કલાકોમાં થઈ શકે છે. પ્લસ તો જે મજૂરોની હમણાં ઘટ છે એનામાં બી જલ્દી અને સરળતાથી કામ થઈ શકે છે. અને જે જંતુનાશક દવાઓ છે એનો ઉપયોગથી આપણે જે હેલ્થમાં અસર થાય છે એ ડ્રોનના કારણે આપણે હેલ્થ પણ સારી રહે છે. એના અમે બધાને ખેડૂતોને ફાયદા સમજાવ્યા. એના પછી અમને ઓર્ડરો મળતા થયા. અને હું એક હાઉસવાઈફ હતી, જે અમે ખાલી ઘર પૂરતા જ સીમિત હતા. આજે બીજાની વાડીમાં જઈને દવાનો સ્પ્રે કરીએ છીએ, અમને સારા એવા ઓર્ડરો મળે છે. અમે અમારું કામ સારી રીતે કરી શકીએ છીએ. એના કારણે મને ઇન્કમમાં બી વધારો થયો છે. મારી ઇન્કમ અત્યારે એક મહિનાની 35થી 40 હજાર રૂપિયા અમને ઇન્કમ થાય છે. તો એવું નથી કે એક ભણેલી દીકરી જ કાંઈક નોકરી કરીને કરી શકે, પણ જે ભણ્યા નથી એની ગવર્મેન્ટની ઘણી બધી એવી યોજનાઓ છે, એના દ્વારા આપણે સશક્ત થઈ શકીએ છીએ, એનો લાભ આપને મળી શકે છે. એના માટે હું એનઆરએલએમ, જીએસએફસી અને મુખ્ય કરીને આપણા પ્રધાનમંત્રીનો અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ યોજનાનો લાભ મને મળ્યો છે. અમારી એક નવી પહેચાન થઈ છે. આજે બહાર નીકળો એટલે બધા એક ડ્રોન દીદી તરીકે અમને ઓળખે છે.